માં દેખાયેલ સંદિગ્ધ બોટ ચાલક અને Valsad પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવી હતી. Valsad જિલ્લા પોલીસે દરિયાઈ સુરક્ષાને લઈ મળેલી સૂચનાને લઈને અલર્ટ થઈ હતી. લેન્ડિંગ પોઈન્ટ સહિત દરિયા વિસ્તારમાં પેટ્રોલિંગ ચાલુ હતું, જે દરમિયાન મોડી રાત્રે બોટ આવી ચડતા પોલીસ દ્વારા બોટને આંતરી લેવાઈ હતી અને તપાસ શરૂ કરવામાં આવી હતી. Valsad જિલ્લા SOG marine Dungri, Valsad city Pardi LCB, Valsad rural police જિલ્લાના 22 લેન્ડિંગ પોઈન્ટ પર અલર્ટ હતા. નેશનલ સિક્યુરિટીને લઈ મળેલ કોસ્ટગાર્ડ મે આઈબીના ઇનપુટ્સના આધારે ઓપરેશન હાથ ધર્યું હતું અને પોલીસે બોટમાંથી 3 લોકોની અટકાયત કરી સઘન પૂછપરછ હાથ ધરી હતી. દરમિયાન કેમ ગયા હતા, કેમ તેઓ દરિયામાં હતા, પરત આવવા સુરક્ષા એજન્સીઓએ અટકાવ્યા તો કેમ અટકાવ્યા, એ તમામ બાબતે પૂછપરછ હાથ ધરી પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરાઈ છે.
ગઈકાલે આફ્ટરનૂનમાં એક ઇનપુટ મળ્યા હતા કે કોઈ એક શંકાસ્પદ બોટ છે દરિયામાં દેખાય છે, જે Valsad જિલ્લાથી 40એક નોટિકલ માઇલ અને જાફરાબાદથી 25એક નોટિકલ માઇલ દેખાય છે. જેને અનુસંધાને જે એટીએસના વડા છે એમના તરફથી અને કોસ્ટલ સિક્યુરિટી તરફથી ઇનપુટ મળ્યા હતા અને એ બાબતે પ્રેમવીરસિંહ સાહેબે પણ આ બાબતે સૂચના આપી હતી. જેને અનુસંધાને આપણા તમામ લેન્ડિંગ પોઈન્ટ અને સાથે સાથે આપણા જે પણ ક્રોસ રોડ છે લેન્ડિંગ પોઈન્ટ તરફથી શહેર તરફ આવતા તમામ પર એલર્ટ કરવામાં આવ્યું હતું. અને જે વર્ણન બોટનું મળ્યું હતું એ વર્ણનવાળી બોટ ગઈકાલે સાંજે દાંતી કકવાડી લેન્ડિંગ પોઈન્ટ તરફ આવતા તાત્કાલિક એને રોકી લેવામાં આવી હતી. એસઓજી અને ડુંગરી પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીએ બોટ ચેક કરતા એ બોટ ભારતીય જ બોટ મળી આવી છે. એ ભારતીય બોટનો જે ચાલક છે એ પણ મળી આવ્યો છે અને એ ભારતીય બોટમાં એ ચાલક સાથે અન્ય બે એના ખલાસીઓ સાથે હતા. બોટની સંપૂર્ણપણે બીડીડીએસ ચેકિંગ કરી લેવામાં આવ્યું છે. બોટમાં કંઈ પણ શંકાસ્પદ મળી આવ્યું નથી અને બોટના જે ઓનર છે એની પાસે પણ દસ્તાવેજને બધું હાલ ચેક કરવાની કામગીરી ચાલુ છે. પણ જે ઇનપુટ મળ્યા હતા એ પ્રમાણે આ બોટ શંકાસ્પદ નથી, આ બોટ ભારતીય બોટ જ છે અને આગળની કાર્યવાહી છે એસઓજી.